જય માતાજી મિત્રો, મહાદેવ, ગુડ મોર્નિંગ. આજનો દિવસ ફરી એક ગેપ ડાઉન જોવા મળી રહ્યો છે, પણ એની પાછળનું કારણ ટ્રમ્પ દ્વારા લગાવવામાં આવેલો ફાર્મા ક્ષેત્રની ઉપર સો ટકાનો ટેરિફ. કન્ટિન્યુ આ સપ્તાહની અંદર આપણે IT ક્ષેત્રને લીધે આપણે ઘણું એવું માર્કેટ આપણું ડાઉન હતું અને કન્ટિન્યુ ડાઉન જોવા મળતું હતું. આજનો દિવસ શુક્રવારનો દિવસ કે શુક્રવારના જ્યારે બે દિવસની રજાઓ આવી રહી હોય ત્યારે જો આવા બેડ ન્યૂઝ મોર્નિંગમાં આપણને જોવા મળતા હોય તો ગેપ ડાઉન થઈ શકે, પણ એની પાછળ ફાર્મા ક્ષેત્રની કંપનીઓ આજે જોવા મળશે કે દરેક મિત્રોની નજર આજના દિવસે ફાર્મા ક્ષેત્રની કંપનીઓ ઉપર રહેશે. તો એમાં કયા કયા ક્ષેત્રની અંદર, એટલે કે કેવા પ્રકારની કંપનીઓ ઉપર આ ટેરિફ લાગી શકે છે, આ સિવાય જે કિચન પ્રોડક્ટ્સ અને હેવી ટ્રક્સ ઉપર કેટલા ટકાનો ટેરિફ લગાડવામાં પણ આવ્યો છે કે આજે આ ગેપડાઉનમાં થતાં આપણે કયા શેરો ઉપર નજર રાખવી જોઈએ જેની ઉપર ઉથલપાથલ થતી જોવા મળે. આ સાથે આપણા પોર્ટફોલિયોને બચાવવા માટે કે જે ટેરિફનો પ્રશ્ન કન્ટિન્યુ ચાલુ રહ્યો છે કન્ટિન્યુ છ મહિનાથી, એનું સોલ્યુશન જોવા મળ્યું નથી. જ્યારે પણ સોલ્યુશનની વાત આવે પણ એની અંદર પ્રોપર આપણને નિર્ણય જોવા નથી મળ્યો. તો આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પ્રથમ એક ટેરિફ દ્વારા IT ક્ષેત્ર બાદ ફાર્મા ક્ષેત્ર ઉપર કે જે કંપનીઓ બ્રાન્ડેડ અને પેટન્ટ ફાર્મા પ્રોડક્ટ્સ બનાવે છે કે જે કંપનીઓનો અમેરિકાની અંદર પ્લાન્ટ નથી, એ કંપનીઓ ઉપર ટેરિફ સો ટકા લાગી શકે. તો આપણી જે ફાર્મા ક્ષેત્રની કંપનીઓ છે એમાંની કઈ કંપનીઓ છે એ સૌથી વધુ ત્યાં પ્રોડક્શન એક્સપોર્ટ કરી રહી છે? તો એની અંદર જોશો તો મિત્રો, ગ્લેનમાર્ક ફાર્મા કેન્સરની હમણાં જ એને દવા સંશોધન કર્યું હતું અને એની ઉપર પેટન્ટ ઉપર કામ પણ ચાલી રહ્યું છે. શેરે પણ આ વર્ષની અંદર પણ સારામાં સારું રિટર્ન આપ્યું છે. તો ગ્લેનમાર્ક ફાર્માનું સારામાં સારું એક્સપોર્ટ આની અંદર અમેરિકાની અંદર છે. આ સિવાય ઓરોબિંદો ફાર્મા, ડોક્ટર રેડી, ઝાયડસ લાઈફ અને સાથે લુપિન, કે આ પાંચે પાંચ કંપનીઓ અને આ સિવાય ઘણી કંપનીઓ છે કે જે નાની કંપનીઓ, પણ આ જે મોટી કંપનીઓ ફાર્મા ક્ષેત્રની છે કે એના ઉપર ખાસી એવી નજર તમારે મિત્રો આજે રાખવી જોઈએ. અત્યારે કોઈ ખરીદવાનો કે વેચવાનો કોઈ ધ્યાનમાં ના દેતા, પણ આજના દિવસે આ કંપનીઓ તમારા વોચ લિસ્ટમાં હોવી જોઈએ. આ સિવાય જે કિચન પ્રોડક્ટ્સ એપ્લાયન્સ જે કાંઈ છે એ બનાવતી કંપનીઓ ઉપર પણ સો ટકાનો ટેરિફ લાગી શકે. બીજી કે જે હેવી ટ્રક્સ સપ્લાય કરે છે, એક્સપોર્ટ કરે છે અમેરિકાની અંદર, એની એના ઉપર પચીસ ટકાનો ટેરિફ લાગી શકે. કે આ ફાર્મા ક્ષેત્રનો ટેરિફ છે એ આપણે એવું વિચારીએ મિત્રો તો લાંબા ગાળા માટે ટકી પણ ના શકે, કારણ કે એક જીવન જરૂરિયાત કમ્પલસરી જે વસ્તુ છે એ એને જરૂર પડશે. એટલે આ ટેરિફ સો ટકાનો ટેરિફ છે, કદાચિત આવનારા સમયની અંદર ઘટી શકે, પણ અત્યારના આજના દિવસે આ આજની ફાર્મા કંપનીઓ ઉપર નજર રહી છે.
બીજું કે અમેરિકાની અંદર આવેલા જોબ્સના ડેટા અને સાથે જીડીપીના ડેટા ધાર્યા કરતાં એના સારા આવેલા છે, એટલે જ એનો ગ્રોથ છે એ સારો જોવા મળ્યો છે. તો આને ધ્યાનમાં લઈને આવનારા સમયની અંદર જે બે વ્યાજદર કટ થવાના હતા એના ઉપર એક ક્વેશ્ચન માર્ક અને સાથે IT કંપનીઓ જે કન્ટિન્યુ સોમ, મંગળ, બુધ, ગુરુ ચાર દિવસ પૂરતી કન્ટિન્યુ ડાઉન હતી, તો એના ઉપર આજના દિવસે એટલા માટે નજર કે અમેરિકન કંપની IT ક્ષેત્રની મોટી કંપની એસેન્ચર, કે જે કંપનીનું ક્વાર્ટર ફોરનું રિઝલ્ટ આવવાનું હતું, કે જે રિઝલ્ટ ગઈકાલના દિવસે જોવા મળેલું, કે આજે આખા વર્લ્ડની મોટી કંપની IT ક્ષેત્રની એસેન્ચર, કે એનું રિઝલ્ટ જો આવતું હોય તો આપણા IT કંપનીઓ ઉપર કેવી અસર રહે, કે આજના દિવસે IT ક્ષેત્રો ઉપર મિત્રો નજર હોવી જોઈએ, કારણ કે એસેન્ચર છે એના જે સારા નંબર આવેલા છે એ જનરિક એઆઈ ક્ષેત્રની એની અંદર સારો એવો ગ્રોથ જોવા મળ્યો છે. તો આજના દિવસે IT ક્ષેત્રની કંપનીઓ ઉપર નજર રાખજો, ખાસી એવી નજર એ કંપની ઉપર કે જે અત્યારે એઆઈ ક્ષેત્રે સારું કામ કરી રહી છે. આ સિવાય વાત કરીએ તો આપણા પોર્ટફોલિયો ઉપર, તો દરેકના પોર્ટફોલિયોની અંદર મિત્રો ડોમેસ્ટિક કંપનીઓ એટલે કે આપણા ભારતની અંદર જે કંપનીઓ બિઝનેસ કરી રહી છે એ કંપનીઓ ઉપર તમારું રોકાણ હશે તો આ ટેરિફનો પ્રશ્ન કોઈ પણ આપણને નડશે નહીં. એટલે કે જે કંપનીઓ આપણી જે કંપનીઓમાં તમે રોકાણ કરો છો એ અમેરિકા સાથે જોડાઈને એક્સપોર્ટ ઓછું કરતી હોય, આ સિવાય બીજી કંપનીમાં પણ એક્સપોર્ટ ઓછું કરતી હોય, તો એવી કંપનીઓ ઉપર વધારે પડતું તમારું ધ્યાન રહેવું જોઈએ કે એની અંદર રોકાણ અત્યારે કરી અને ધ્યાનમાં એને પોર્ટફોલિયોમાં રાખી શકાય. બાકી જે પણ કંપનીઓ છે એ ખરાબ કંપનીઓ નથી, પણ અત્યારના સમયમાં અત્યારે જે માહોલ આપણને ટ્રમ્પ દ્વારા કન્ટિન્યુ છ થી આઠ મહિનાથી જોવા મળી રહ્યો છે કે ટેરિફનો ન્યૂ સોલ્યુશન નથી, એચ વન બી વિઝા, આ વિઝાનો પ્રશ્ન છે. આ સિવાય IT ક્ષેત્રની જે પણ કંપનીઓ છે એના જે સર્વિસ બેઝ ઉપર છે, જે સર્વિસ ઉપર પણ આવનારા સમયની અંદર પચીસ ટકાનો ટેરિફ લાગી શકે. એટલે આવા બધા પ્રશ્નોની સાથે રહીને રહેવું એના કરતાં આપણે જે ડોમેસ્ટિક જે ધંધો કરી રહી છે એ કંપનીની અંદર રોકાણ કરી અને હોલ્ડ કરી શકાય. તો આજના દિવસે કયા કયા શેરો ઉપર, કયા કઈ કંપની ઉપર ધ્યાનમાં રાખી શકાય? ઓલરેડી ઘણા વિડીયોની અંદર આપણે વાત કરીએ છીએ કે ડિફેન્સ ક્ષેત્રના શેરોની અંદર તેજી સારું જ છે. આ કન્ટિન્યુ બીજો વીક છે કે પૂરો થાય છે, એની અંદર આપણે ગયા વીકના સોમવારથી આપણે ધ્યાનમાં જ રાખીએ છીએ કે આ બધી ડિફેન્સ શેરના ઉપર નજર રાખજો. કોચિન શિપયાર્ડ સારા એવા ભાવે ધ્યાનમાં આપેલો હતો તમને કે એ શેરની અંદર સારી એવી તેજી મળી, પણ આજના દિવસે ફરી એક એચએએલ હિન્દુસ્તાન એરોનોટિક્સ કંપની ઉપર મિત્રો ખાસી એવી નજર રાખજો કે જે કંપની કન્ટિન્યુ સારો એવો જમ્પ આપી રહ્યો છે, કે આ કંપની બાસઠ હજાર કરોડના ઓર્ડર ઉપર ધ્યાનમાં મળી શકે છે, કે એના ઉપર જે પણ કંપનીઓને એ પોતાના સબસિડરી કોમ્પોનન્ટ્સ બનાવતી કંપનીઓ આપી રહી છે ઓર્ડર, એના ઉપર પણ નજર રહેવી છે. એટલે કે પૂરેપૂરું ડિફેન્સ ક્ષેત્રની કંપની ઉપર નજર રહેવી જોઈએ.
આ સિવાય વાત કરીએ તો આજના દિવસે મોટી કંપનીઓની વાત કરું તો ઓટો ક્ષેત્રની કંપનીઓમાં મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને મારુતિ સુઝુકી. ફરી બોલું છું મિત્રો, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને મારુતિ સુઝુકી ઉપર નજર રાખજો. આ કંપનીઓના આ નવરાત્રિને ધ્યાનમાં લઈને સારા એવા સેલ્સની અંદર ગ્રોથ જોવા મળી રહ્યો છે. તો આ જીએસટીના દેલા રાહતને ધ્યાનમાં લઈ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને મારુતિ સુઝુકી, અને આ સાથે જો મોટી કંપનીની ઉપર નજર રાખવી હોય તો મિત્રો, રિલાયન્સ ઉપર નજર રાખજો કે આજના દિવસે રિકવરી કેટલી આપી શકે છે. ઓલ ઓવર જોઈએ તો આજે થતા ગેપ ડાઉન અને ડાઉનની અંદર અત્યારે રોકાણ કરવાનો સમયની પણ થોડોક એવો હજુ નીચે આવે તો થોડી રાહ જોવું, કારણ કે હજુ માર્કેટ થોડું એવું અનસર્ટેન લાગી રહ્યું છે. આવનારા સપ્તાહની અંદર કેવું રહે છે, આ રજાના દિવસો છે, કઈ રીતે સારી કંપનીઓ નીચે આવે છે અને આવનારા વીકની અંદર શું શરૂઆત નબળી થાય છે કે કોઈ એવા ટ્રિગર આપણને મળે છે કે આપણા માર્કેટને થોડું ઉપર લઈ જશે. એટલે થોડી ધીરજ રાખો અને પોર્ટફોલિયોની અંદર ડોમેસ્ટિક જે પણ કંપનીઓ છે કે જે જે આપણા ઇન્ડિયાની રહીને બિઝનેસ કરી રહી છે એવી કંપનીઓને ધ્યાનમાં રાખો. બાકી ઓલ ઓવર જે પણ વિડીયો આ વિડીયોની અંદર કંપનીઓ વિશે વાત થયેલી છે એ કંપનીઓ ઉપર કોઈ પણ મારા તરફથી ભલામણ નથી ખરીદવા વેચવાની. આ જેટલા જેટલા ઇન્ફોર્મેશન અને અપડેટ આપી રહ્યો છું એને એક માહિતી પૂરતી ધ્યાનમાં લેજો. જે કાંઈ રોકાણ કરો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને ધ્યાનમાં રાખીને કે એને પૂછપરછ કર્યા પછી જ તમારો નિર્ણય લેશો, કે જેની ઉપર અમારો કોઈ કહેવાનો હક નથી કે અમે અમે કહેતા નથી કે આ ખરીદો કે વેચો. બાકી અંત સુધી વિડીયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.